ડોલર છાપવા બહુ ઇઝી વાત નથી એમ. તમને બધાને એમ થતું કે ભાઈ આટલો પગાર ને આટલો પગાર ને.
તો આવી રીતે જો આંકણે બધા પંચ આઉટ કરી કરીને જો આવી રીતે પોતાનો ખાલી ફેસ જ દેખાડવાનો, મોઢું દેખાડો એટલે પંચ આઉટ થઈ જાય. તો ભાઈ અમારી હોટલ આવી ગઈ છે. જો આ અમારી હોટલ છે. તો તમને લાગ વેજીટેરિયન માટે જિંદગી અહીંયા બહુ ટફ છે. અલા ભલામણા.
તો હવે લંચ ટાઈમ થઈ ગયો છે અને જાય છે લંચ કરવા. તમે
તો ગુડ મોર્નિંગ ભાઈ બધાને, સ્વાગત છે તમારા બધાના આજના એક નવા બ્લોગમાં. તો ભાઈ જો અમારે તો અહીં સવાર સવારમાં જો હું જેવો બહાર નીકળ્યો ડ્યુટી જવા માટે, હોટલ જવા માટે, તો જો અહીંયા મારે દવા છાંટવાનું મશીન આવ્યું. મારે તો આવી રીતે રોજ લગભગ અઠવાડિયામાં બેથી ત્રણ વખત દવા છાંટવાનું મશીન આવે. જો હું તમને બતાવું. તો પોણા સાત થઈ ગયા છે, તો બસ અમારી આવી ગઈ છે. તો જો આ બસ અમારી સ્ટાફને બધાને લઈ જાય અને મૂકી જાય. તો લગભગ પંદરસો જણા છે ભલામણા, આઠથી દસ બસો છે ભાઈ. મને તો બહુ બહુ વાંસ આવે છે ભલામણા દવાની, રહેવાતું નથી. હાલો હાલો જલ્દી ગાય ગાય બસમાં બેસી જાય. તો હવે ઠંડી પડવાનું અમારી ચાલુ થઈ ગયું છે. ઓગણીસ સેલ્સિયસે તાપમાન આવી ગયું છે. હવે ભાઈ ઠંડી તો મને બહુ લાગે ભલામણા. જો મને તો જરાક હોય તો હવે બહુ લાગે છે ભલામણા ઠંડી. અને તમે જો આ કણે બધાય ડુંગરા લગભગ કોતરી કોતરીના આ લોકોએ ઘર બનાવી નાખ્યા છે. તમે આખો ડુંગરો જુઓ ભલામણા, ઠેઠથી લઈને ટોચ ઉપર એ ઘર બની ગયા ભલામણા. તમે તો જો હા હું પબ્લિક છે. એટલે આપણે ડુંગરા હોય ને તો ડુંગરા ઉપર ભગવાન માતાજી હનુમાન દાદા જ બેઠા હોય, પણ અહીંયા પોતે માણસો પોતે બેસી ગયા ભલામણા ડુંગરા ઉપર. જો અહીં કણે જો આખો ડુંગરો કોતરી કોતરી મસ્ત વિલા ને ઘર ને એવું મસ્ત બનાવ્યું છે ને ભલામણા. ખબર ને આ લોકો ચડતા ઉતરતા કેમ હશે, મને એ નથી ખબર પડતી. તો ભાઈ અમારી હોટલ આવી ગઈ છે. જો આ અમારી હોટલ છે. તો તમને લાગતું હોય ભાઈ કે છે આ હોટલ આખો ડુંગરામાંથી ને કોતરેલી છે ભલામણા આ હોટલ તે. આ હોટલમાં કમસે કમ સાડી છસો રૂમ છે અને એક રૂમની કિંમત છે સ્ટાર્ટિંગ એક લાખથી ચાલુ થાય છે. તો ભાઈ યાર બહુ મોંઘું પડે ભાઈ આપણને. તો ચાલો હવે સાત વાગી ગયા છે અને બ્રેકફાસ્ટ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો ફટાફટ અમે બ્રેકફાસ્ટ કરીએ. તો બ્રેકફાસ્ટમાં જો કંઈક આવી રીતનું મારે સેટઅપ હોય છે અને વેજીટેબલ્સ ને એવું બધું આપે છે, ચીઝ ને એવું બધું. તો હું તો ભાઈ હું ખાઉં છું ને એ જ મને નથી ખબર પડતી. આપણી પ્લેટ હંમેશા ખાલી જ હોય, આમાં કાંઈ ન હોય ભલામણા. જો આ કંઈક શું કહેવાય ન્યુટેલા જેવું ચોકલેટ છે ને તાહીની છે, બ્રેડમાં લપેટીને મને ખાવા પડે આમ બે, બીજું શું હોય. અને આ સામેની હોટલ છે ભલામણા, કેવી મસ્ત લાગે છે. આમ જો બધી બાજુ પાણી ને મસ્ત દરિયાની વચ્ચે હોટલ છે.
તો કંઈક આવી રીતનું છે અમારું જો કામકાજ. મસ્ત નહીં, બહુ મસ્ત કેમેરો છે આનો તો, જો બહુ મસ્ત કેમેરો જો આટો પાછા તમે જોઈ શકો. તો હવે લંચ ટાઈમ થઈ ગયો છે અને જઈએ છીએ લંચ કરવા. તમે અહીંથી જોઈ શકો બહાર મસ્ત કેવું વાતાવરણ, કેવું મસ્ત છે આમ જો. વાહ, કેટલું મસ્ત લાગે છે આમ જો, ડુંગર કેટલો મસ્ત. અને આ સામેની હોટલ છે લા બલાંજ કરીને છે ભાઈ.
લાગે છે.
ઓ જોઈ કેમેરામાં કેટલું ઝૂમ થાય છે, કેટલું માણસ દેખાય છે કે નથી દેખાતું. અહીંથી તો ભલામણા ઘણી હોટલ આગી છે, પણ આઈફોન સિક્સટીન પ્રો મેક્સનો કેમેરો બહુ જોરદાર છે ભાઈ. જો લો ઝૂમ કરી એટલે આંખે તો કાંઈ નથી દેખાતું, પણ ભલામણા કેમેરામાં ખબર, અરે વાહ એલા એ આ તો બધું નાતા હોય ચોખ્ખું દેખાય ભલામણ. આમ તો જો હિંચકા ખાય છે ખરેખર યાર. આંખમાં આંખે મને નથી દેખાતું, પણ આ કેમેરા જોઈ જાય ભલામણા. ખતરનાક કેમેરો છે. જો આ આપણો ફોન, જો આ આઈફોન ભાઈ. તો ચલો હવે લંચ કરતા આવીએ અમે પણ. તો ભાઈ આપણે આજના લંચમાં છે થોડુંક સલાડ છે, ખબર નહીં કેચઅપ અને આ ખબર નહીં લંચમાં આ લોકો મને આવું, જો કે હું તો વેજીટેરિયન છું એટલે આપણે ઝાઝા ઓપ્શન નથી બહુ ઝાઝા હોતા. ઓનિયન રિંગ્સ છે અને આ શું કહેવાય ફ્રેન્ચ ફ્રાય લીધી છે, કેચઅપમાં બોળી બોળીને ખાવાની. અને છેલ્લે એકાદું ફ્રૂટ લીધું, બસ એ ખાવાનું. ભાઈ આ છે જિંદગી. એલા વેજીટેરિયન માટે જિંદગી અહીંયા બહુ ટફ છે એલા ભલામણા, બહુ કેવરાવે, કારણ કે પંચાણું ટકા બધા નોન વેજીટેરિયન છે ને પાંચ ટકા કદાચ વેજીટેરિયન હોય તો ભલામણા એવું છે.
બધાને એમ થતું છે કે ભાઈ ભાઈ ત્યાં રહ્યો રહ્યો ડોલર છાપે છે એમ. તો ભાઈ ડોલર છાપવા બહુ અઘરા છે અહીંયા ભાઈ. જો ગમે એ ખાઈને પીડ્યું રહેવું પડે ભલામણ અહીંયા. ડોલર છાપવા કાંઈ ઇઝી વસ્તુ નથી એમ, બહુ અઘરી વસ્તુ છે ભાઈ. તમને બધાને ખાલી દેખાવ ખાલી આમ દૂરથી જ સારું લાગે, કે છે ને આમ કે ડુંગર દૂરથી રળિયામણા લાગે, પાસે જાવી તો ભાઈ ખબર પડે ભાઈ. તો આવું છે ભાઈ અહીંયા ડોલર છાપવા બહુ ઇઝી વાત નથી એમ. તમને બધાને એમ થતું કે ભાઈ આટલો પગાર ને આટલો પગાર ને ભાઈ લાગે અહીંયા અહીંયા શું કહેવાય ભૂકા કાઢી ભૂકા નીકળી જાય એવું એમ. ચાલો હું ખાઈ રહ્યો હવે.
તો ભાઈ અહીંયા કણે ખાવામાં તો કાંઈ બિલકુલ કાંઈ હરખાઈ આવતી જ નથી. તો એવું છે ભાઈ, ત્રણેય ટાઈમ એક ટાઈમ અહીં કણે ખાવાનું ભાવતું નથી મને ભલામણા. જ્યારથી આવ્યો છું ને ત્યારથી આવું ને આવું. અરે જો કે આપણા ઇન્ડિયાના બે જણા જ છે અને એશિયાનું કોઈ નથી લગભગ, ઇન્ડોનેશિયાના થોડા ઘણા છે, ઝાઝા નથી. એટલે એટલે આમ ગણો ને તો પંચાણું પંચાણું ટકા સ્ટાફ અહીંનો લોકલ જ છે. એટલે એ લોકો એશિયન ખાવાનું ન બનાવે, ખાલી અહીંનું જ બનાવે એમ, આવડે આ લોકોને ભાવતું જ તે.
તો એવું છે. જાજો તો હું ખાલી ફ્રૂટ ને એવું ખાઈને જ પડ્યો રહું છું, કારણ કે ફ્રૂટ આપણને એકડે મળી રહે, બધું ફ્રૂટ મળે ફ્રીમાં, એટલે વાંધો ન આવે. આડોળું થોડું ખાઈ લેવી અને પછી છેલ્લે લાસ્ટમાં ફ્રૂટ ખાઈ લેવી. સલાડ હોય, બ્રેડ હોય, એવું બધું હોય. બાકી તો હું કિચનમાં જ કામ કરું છું, એટલે કિચનની અંદર બધી વસ્તુ મળી જાય એમ, એટલે મારે કાંઈ જરૂર ન પડે. એટલે બાકી બીજા ડિપાર્ટમેન્ટવાળાને બહુ કેવરાવે, જેમ કે હાઉસકીપિંગ થઈ ગયું, પછી આ સર્વિસવાળા નહીં મળી જાય, વેઇટરમાં કામ કરતા હોય ને કિચનમાં તો મળી જ જાય. એટલે એવું છે અમારે કાંઈ, મારે એટલે ગમે ત્યાં ગમે ગમે એ દેશમાં ગમે એ ખૂણે જાઉં ને એટલે મારે વાંધો આવે એવું જ નથી ભાઈ. મને ગમે ત્યાં ખાવાનું મળી જ જાય એમ, કારણ કે આપણે ભાઈ કિચનમાં કામ કરવા ન હોય તો આજે બનાવીને ખાઈ લેવી એવું કાંઈ. એટલે કે અંદર ગમે એ તમે ખાઈ શકો, કિચનમાં બનાવવાનું બનાવી શકો એમ. કાંઈ એવું નહીં કે ઓલો ખીજાય ને આમ ખીજાય ને ઉપર મેનેજર નજર રાખતા હોય એવું કાંઈ નહીં, તમે બધું ખાઈ શકો એમ.
Two hours later.
તો ભાઈ હવે રજા પડી ગઈ છે, મજા ભાઈ. જો કે એવું લાગે નહીં કે ભાઈ આજે કામ કર્યું, કાંઈ કામ કર્યું હોય એવું એમ. એટલે આ અમે આમ શું કહેવાય, આઠ કલાક તો ખબર જ ન પડે કે કેમ પૂરી થઈ જાય છે એમ. હમ હજી ગયા હોય ત્યાં એકાદ કલાક આમથી ને આમ થવી, એક કલાક ખાવામાં કાઢવી, ત્યાં પૂરું, બસ મજા આવી જાય પેલા. એક બે બસ મિસ થઈ ગઈ, એક બે બસ તો વહી ગઈ. હવે આ ત્રીજી બસ મેં પકડી લીધી ભલામણા, કારણ કે આ ટાઈમ ટુ ટાઈમ બસ હાલે. ક્યારેક મોડી હોય આગળ પાછળ તો ઘડીક ઊભું રહેવું પડે, ક્યારેક બહુ ઊભું રહેવું પડે, ક્યારેક ક્યારેક તો વાટ જોઈ થાકી જાય તોય બસ ન આવે. આજ તો આપણે ભાઈ ટાઈમે ટાઈમ બસ પકડી લીધી છે. તો ચાલો હવે જઈએ આપણે સીધા આપણા રૂમે. હું તમને બતાવું અમારો લોજમાન, એટલે આવડા લોકો લોજમાન કહે છે, અમે અકોમોડેશન. તો આવી રીતે જો આંકણે બધા પંચ આઉટ કરી કરીને જો આવી રીતે પોતાનો ખાલી ફેસ જ દેખાડવાનો, મોઢું દેખાડો એટલે પંચ આઉટ થઈ જાય. જાવી ત્યારે મોઢું દેખાડવાનું, આવી ત્યારે મોઢું દેખાડવાનું, મોઢું દેખાડો એટલે આપણું પંચિંગ થઈ જાય એમ, પૈસા છપાવવાના ચાલુ. તો ચાલો હવે આપણું ઘર આવી ગયું છે, જો કે આ આપણું ઘર જ કહેવાય. તો ફાઇનલી ડ્યુટી ખલાસ થઈ ગઈ અને વાગ્યા છે ત્યારે સાડા ચાર, સાડા ચાર વાગ્યા, એટલે સવારે આઠ વાગે જવાનું, સાડા ચારે પૂરું ભાઈ પૂરું, સીધા ઘરે રૂમે. અને આ આપણો રૂમ છે, જો જોઈ લો અમારો રૂમ કેવો છે. જો આવો કંઈક રૂમ છે અમારો. આવી ગયા હવે રૂમે. હવે કાંઈક ખાઈશું પીશું, આડાવાળા કંઈક જશું, કપડાં બપડા યુનિફોર્મ છે ને ધોવા નાખવાનો હોય અમારે, તો જાશું ત્યાં. હવે લોન્ડ્રી બોન્ડ્રી તમને બતાવું. તો જો ટીવી છે, પણ ટીવીમાં આપણને કાંઈ ખબર પડતી નથી, કાંઈ હાલતી બાલતી નથી. એટલે આવીને પહેલાં જ આપણે મસ્ત બાલ્કની ખોલવી પડે. અને બાલ્કનીની બહાર કંઈક આવવું છે જો. તો આવી અમારે બાલ્કની છે. ઇન્ડિયામાં તો અત્યારે કેટલા વાગે ખબર છે? સાડા ચાર, અહીંયા સાડા ચાર થયા છે, એટલે પાંચ, છ ને સાત, સાંજના સાત વાગી ગયા છે, લગભગ અંધારા જેવું થઈ ગયું છે ઇન્ડિયામાં. પણ અમારે તો જો હજી એટલું અંજવાળું છે. એટલે આવું છે ભાઈ જો. અને આવું શું કહેવાય, આઠ કલાકની નોકરી એટલે બહુ સારું કહેવાય ભાઈ. મેં સાંભળ્યું છે કે ગુજરાતમાં બાર કલાક નોકરી કરવાની એ લોકો વાત કરે છે ભાઈ. જે કરતું હોય ભાઈ સાના માના બેહો ભાઈ. અમે જો કે અમારા હોટલ ઇન્ડસ્ટ્રીમાં બાર કલાકની નોકરી હોય છે, દસ કલાક આઠ કલાકની હોતી જ નથી, કોઈ દી નથી હોતી ભલામણા. મેં ઇન્ડિયામાં બે વખત બે ટ્રેનિંગ કરી અને એક વર્ષ મેં હયાતમાં નોકરી કરી અમદાવાદમાં. ભાઈ બાર કલાક નીચે મેં કોઈ દિવસ બાર કલાક નીચે મેં કામ નથી કર્યું. બાર કલાકની ઉપર જ થાય અમારે રોજ. પણ જો કે એ લોકો છ ઓફ આપતા હતા, છ રજા આપતા, ગમે ત્યારે લઈ એવું. પણ ભલામણા બાર કલાક બીજી ઇન્ડસ્ટ્રીમાં થાય તો તો ભાઈ ધારિયા ઉઠશે હો ખોટા ખોટા. હા ભાઈ, એટલે ધ્યાન રાખજો ભલામણા. ખબર નહીં આ કોને આ હળી કરી ભાઈ બાર કલાક વાળી. આઠ કલાક છે એ બરાબર છે ભલામણા.
તો સાંજનું ડિનર કરવા આપણે આવી ગયા છીએ. તો અહીં કણે આ લોકો પાંચ વાગ્યાથી સાત વાગ્યા સુધી ખાવાનું આપે, પછી બંધ કરી દે. તો ભાઈ ખાવામાં કાંઈ સકરવાર તો છે નહીં, એટલે તો બિલાડી જોવે છે મને કે સાનો મનો ખાઈ લે હવે. તો પછી ઇન્ડિયામાં તો આપણે સાડા નવ થઈ ગયા છે, પણ અમારે તો હજી સાત જ વાગ્યા છે. તો ઇન્ડિયામાં તો સુવાના ટાઈમ થઈ ગયો બધાને. તો હવે જો મારા ઘરેથી ફોન આવી ગયો છે, તો ઘડીક ફોનમાં વાત કરી લઈ, પછી સાન મને અમે પણ સુઈ જાય. ઇન્ડિયામાં તો સુઈ ગયા છે બધા લગભગ અડધા અડધા. તો તો મળે નેક્સ્ટ વિડીયોમાં. અને વીડિયો સારો લાગે તો લાઈક કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો આવા નવા મસ્ત જોવા મળશે તમને. Bye bye, take care, thank you.